વિનેગર વાળી ડુંગળી ખાવાથી થતા ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વિનેગર સાથે ડુંગળી ખાવાથી ઉનાળામાં પેટને આરામ મળે છે, કબજિયાતની સમસ્યાથી છુટકારો મળે છે અને આ વસ્તુને ઘરે બનાવવી પણ ખૂબ જ સરળ છે. ઉનાળા દરમિયાન લૂથી બચવા માટે તેમજ શિયાળામાં શરદીથી બચવા માટે લોકો ડુંગળીનો ઉપયોગ કરે છે. આ ઉપરાંત સલાડમાં ડુંગળી ખાવાનું હર કોઈ પસંદ કરે છે. પરંતુ શું તમને ખબર છે કે ડુંગળીમાં વિનેગરને મિક્સ કરી દેવામાં આવે તો આરોગ્ય માટે વધુ ફાયદો થઈ શકે છે. વિનેગર સાથે ડુંગળીનો પ્રયોગ મોટા ભાગે સલાડના રૂપમાં કરવામાં આવે છે. વિનેગર સાથે ડુંગળી ખાવાથી ઉનાળામાં પેટને આરામ મળે છે, કબજિયાતની સમસ્યાથી છુટકારો મળે છે અને આ વસ્તુને ઘરે બનાવવી ખૂબ જ સરળ છે. તો ચાલો જાણીએ વિનેગરવાળી ડુંગળી ઘરે કઈ રીતે બનાવી શકાય અને તેના શું ફાયદા છે તેના વિશે. ઘરે વિનેગરવાળી ડુંગળી બનાવવા માટે નાની નાની ડુંગળીને લો, તેના 4 કટકા કરી દો, પણ તેને અલગ અલગ ન કરો, નહીંતર વિનેગરમાં તે વિખરાઈ જશે. ત્યારબાદ કાચના એક જારમાં અડધું બાઉલ સફેદ વિનેગર કે 1 ચમચી એપલ સીડર વિનેગરને પાણીમાં લો. તમે આમાં લીલું અથવા લાલ મરચું પણ નાખી શકો છો. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું નાખીને હલાવી લો. જારને 3થી 4 દિવસ સુધી રૂમ ટેમ્પરેચરમાં રાખો. વચ્ચે વચ્ચે હલાવતા રહો. 4 દિવસ પછી તેને ફ્રીજમાં રાખો. ડુંગળી લાલ રંગની થવા લાગે એટલે તે ખાવા લાયક છે એમ સમજવું. વિનેગરવાળી ડુંગળી ખાવાના ફાયદા. સામાન્ય રીતે ડુંગળી ખાવાના અનેક ફાયદા છે, પરંતુ જો તેને વિનેગર સાથે ભેળવી દેવામાં આવે તો ફાયદાઓની સંખ્યા વધી જાય છે. વિનેગરવાળી ડુંગળી ખાવાથી વાળ ખરવાની સમસ્યા ઓછી થઈ જાય છે, મગજ તેજ થાય છે.
યુરિનમાં થયેલા ઇન્ફેક્શનમાં રાહત મળે છે. વિનેગરવાળી ડુંગળી ખાવાથી સ્પર્મ કાઉન્ટ વધે છે. અનિયમિત પીરિયડ્સની સમસ્યામાં પણ વિનેગરવાળી ડુંગળી ફાયદાકારક સાબિત થઈ શકે છે. કેલેરી બર્ન કરવા, વજન ઓછું કરવા તેમજ સારી ઊંઘ મેળવવા માટે પણ વિનેગરવાળી ડુંગળી ફાયદાકારક નીવડે છે. બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને હૃદય તંદુરસ્ત રહે છે. ડાયાબિટીસના દર્દીઓ વિનેગરવાળી ડુંગળી ખાય તો બ્લડ શુગરમાં રાહત રહે છે. મગજને શાંત કરવા અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા પણ વિનેગરવાળી ડુંગળી મદદરૂપ નીવડે છે. વિનેગરવાળી ડુંગળી ફેફસાને પણ હેલ્ધી રાખે છે. દરરોજ અને વધારે પડતી વિનેગરવાળી ડુંગળી ખાવાથી હેલ્થને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.